પંચોતેર જન્મદિવસે સમગ્ર ભારતની અંદર સત્તરમી સપ્ટેમ્બરથી લઈ અને બીજી ઓક્ટોબર સુધીમાં દિવસમાં સેવા પખવાડિયું ઉજવવાની જાહેરાત થઈ છે અને એમાં પણ જન્મદિવસની ઉજવણી કેવી હોય કેવી હોઈ શકે એનું એક ઉદાહરણ ભારતે પ્રસ્તુત કર્યું છે અને ખાસ કરી ગુજરાતની અંદર આ સેવા પખવાડિયાને લઈ અને સમગ્ર રાજ્યમાં અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો આ વખતની જે થીમ છે એ થીમમાં સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર ઘરની મહિલા સ્વસ્થ હોય અને એનો પરિવાર પણ સશક્ત હોય એ પ્રકારની કલ્પના એટલે આખા પરિવારની કલ્પના સાથે મહિલાઓના સ્વાસ્થ્ય અને પરિવારના સ્વાસ્થ્ય અનેક વિધ પ્રવૃત્તિઓ સાથે આ પંદર દિવસ એ સેવાના પંદર દિવસ બનીને રહેવાના છે આરોગ્ય વિભાગ દ્વારા પણ રાજ્યની મહિલાઓ અને એના પરિવારજનોને સ્વસ્થ રાખવાના ઉદ્દેશ્ય થી સબ સેન્ટરથી અને મેડિકલ કોલેજ સ્ત્રીઓ બાળકો માટે જુદા જુદા ચૌદ જેટલી વિષયો ઉપર આરોગ્ય વિષયક સેવાઓ પૂરી પાડે કિશોરી સ્વાસ્થ્ય અંતર્ગત એનિમિયા અને માસિક સ્વચ્છતા સંબંધિત સેવાઓ રોગો જેવા કે બીપી ડાયાબિટીસ ઓરલ સર્વાઇકલ બ્રેસ્ટ કેન્સરનું સ્ક્રીનિંગ અને સારવાર સંબંધિત સેવાઓ એનસીડીનું અભિયાન આપણા રાજ્યમાં જે રીતે ઉપાડ્યું છે ને શરૂઆતથી જ નોન કોમ્યુનિકેબલ ડિસીઝ છે કે જેવા કે બીપી ડાયાબિટીસ કે જેના કારણે અનેક સમસ્યાઓ ઉદ્ભવે છે એ શરૂઆતના વર્ષોમાં જેનું સ્ક્રીનિંગ થાય નિદાન થાય અને સારવાર પણ થાય એ પ્રકારના વિષયને આગળ વધારતા રાજ્યમાં એની સઘન ઝુંબેશ અને ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે અને સિકલ સેલ રોગ માટેનું સ્ક્રીનિંગ અને સારવાર અને ટીબી મુક્ત ભારતની જે કલ્પના છે એ કલ્પનાને અનુસંધાને ગુજરાત રાજ્યમાં પણ ખૂબ મોટી મુહિમ આ પંદર દિવસ સુધી અને પંદર દિવસ પછી પણ પરંતુ આ દિવસની અંદર સઘન રીતે ટીબીની ટીબી ની સારવાર અંગેની અને ટીબીના દર્દીઓ શોધવાની આ મુહિમ ચલાવવામાં આવશે માનસિક સ્વાસ્થ્ય આંખ ઇએનટી સેવાઓ ડેન્ટલ સંબંધિત સેવાઓ મેદસ્વીતા જાગૃતિ દેહદાન અંગેની જાગૃતિ આ બધી સેવાઓ લઈ અને ખૂબ મોટી મુહિમ સાથે એને આયુષ્ય સેવાઓ સેવાઓને સાંકળી અને જીરિયાટ્રિક કેર એટલે કે દૂર દરાજના વિસ્તારોમાં અને ગ્રામ વિસ્તારોમાં જે પરિવાર મધ્યમ વર્ગના હોય ગરીબ વર્ગના હોય એ તમામ પરિવારોના વૃદ્ધજનોની એમની સારવાર માટે આયુષ સાથે સાંકળી અને ખાસ એક મુહિમ ચલાવવામાં આવશે આયુષ્યમાન ભારત અને વહીવંદના કાર્ડ સંબંધિત સેવાઓ અને સાથે રક્તદાન શિબિરો અને જાગૃતિ વિગેરે જેવી સેવાઓ રોગોનું વહેલી તકે નિદાન અને સારવાર અને રોગ નિવારવા અને આરોગ્ય સુધારવા માટે જાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવશે આની લોન્ચિંગ ઇવેન્ટ એ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ ના દિવસે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે માનનીય રાજ્યપાલ શ્રી માન્ય શ્રીની ઉપસ્થિતિમાં સુપર સ્પેશિયાલિટી જેવી કે હૃદય રોગ નિષ્ણાત કિડની દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે સાથોસાથ રાજકોટ ખાતે પણ મહિલા બાળ વિકાસ મંત્રી શ્રીની હાજરીમાં મેગા કેમ્પનું આયોજન કર્યું છે રાજ્યમાં કુલ એક લાખ એકતાલીસ હજાર અને સાડત્રીસ જેટલા કેમ્પોનું આયોજન ખૂબ મોટા પ્રમાણમાં કર્યું છે જેમાંથી સ્પેશિયાલિટી કેમ્પ દસ હજાર અને ઓગણપચાસ અને સાથે જે સ્ક્રીનિંગ કેમ્પ છે એ એક લાખ ત્રીસ હજાર એકસો અઠયાસી આમ કુલ મળી એક લાખ એકતાલીસ હજાર ને સાડત્રીસ જેટલા કેમ્પોનું આયોજન કર્યું છે આ જે સ્ક્રીનિંગ કેમ્પ છે એ સ્ક્રીનિંગ કેમ્પમાંથી કોઈ મોટી બીમારી માલુમ પડે તો તરત જ એને રેફરલ જે સંસ્થાની અંદર એને આગામી સારવાર લેવાની હોય ત્યાં રેફરલ સુવિધાઓ પણ કરવામાં આવશે રેફરલ પણ કરવામાં આવશે અને રેફરલ કર્યા પછી આ તમામે તમામ રેફરલ કરેલા દર્દીઓનું પણ મોનિટરિંગ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવશે જે અંતર્ગત સબ સેન્ટરમાં એક લાખ આઠસો ચોપન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વીસ હજાર સાત શહેરી પીએચસી ખાતે પંચાવનસો નેવું શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે હોસ્પિટલ મેડિકલ કોલેજ હોસ્પિટલ ખાતે આ સમયગાળા દરમિયાન રોજ સ્પેશિયલ વુમન સ્ક્રીનિંગ નું પણ આયોજન કરવામાં આવ્યું છે સાથે આ પખવાડિયા દરમિયાન તમામ સરકારી આરોગ્ય સંસ્થાઓ ખાતે થનાર તમામ મેડિકલ કેમ્પમાં તમામ સેવા સીટી સ્કેન વગેરે બિલકુલ નિઃશુલ્ક આવશે કરવામાં આવશે આ પંદર દિવસ દરમિયાન જે પણ કોઈ આ મેડિકલ કેમ્પની અંદર જે પણ પ્રકારની ચાહે એમાં ડાયગ્નોસ્ટિક ની વાત છે કે પછી એમાં એક્સરે અને લેબ ટેસ્ટ જેવો વિષય છે એ તમામ તમામ સારવાર એ આ મેડિકલ કેમ્પના પ્રિસ્ક્રિપ્શન ઉપર એને આ પંદર દિવસમાં જે લોકોને જે જરૂર પડી હોય એ આગામી સમયની અંદર પણ એને નિશુલ્ક આપણે સારવાર આપી રહ્યા છીએ આ સમયગાળા દરમિયાન સમગ્ર રાજ્યમાં છસો થી વધારે જગ્યાએ મેગા બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન કર્યું છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન આપણે કર્યું છે આમ એકંદરે આખા ગુજરાત રાજ્યની અંદર આરોગ્ય જેટલી પણ સેવાઓ છે એમાં સ્ક્રીનિંગ થાય સારવાર નિદાન અને ક્રિટિકલ કેર સુધી આખી જે હેરાળકી છે સારવારની એની અંદર કોઈ પણ પેશન્ટને ક્યાંય કોઈ પ્રકારની તકલીફ ના પડે અને પૂરેપૂરો એના મહિલાના એ નારીના પરિવારને પોતાનું સ્વાસ્થ્ય અને સાથેના પરિવારની સ્વાસ્થ્યની ચિંતા કરતી આ પંદર દિવસની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં